વિદ્યાર્થી મિત્રો, Veda class YouTube channel તમારું સ્વાગત કરે છે. વિદ્યાર્થી મિત્રો, આ પહેલાં આપણે 1થી 50 પ્રશ્નોનું સોલ્યુશન જોયું. હવે આ વિડીયોમાં આવતા બીજા પ્રશ્નોના સોલ્યુશન આપણે જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો, 51મો પ્રશ્ન છે. 51મો પ્રશ્ન એવું કહે છે કે એક બોક્સમાં 15 નંગ ચીકુ છે, આવા 20 બોક્સ છે, તો 15 ગુણ્યા 20 કરવા આપણે પડે. તો 15 ગુણ્યા 20 કરવાના જ ના હોય, 15 દુ 30 એટલે 300. વિકલ્પ ડી આપણો સાચો વિકલ્પ છે. પ્રશ્ન નંબર 52, બળદગાડું અંદાજે 1 કલાકમાં 4 કિલોમીટર જેટલું અંતર કાપે છે, તો 30 કિમી અંતર કાપવા માટે કેટલો સમય જોઈએ આપણે એને? તો 30 ભાગ્યા 4 કરો તો પણ તમારો જવાબ આવી જાય, અંદાજે 7.30 મિનિટ. આમ તમારા આનો ભાગાકાર કરશો તો 7.5 જવાબ આવશે. 0.5 એટલે અડધું, અડધો કલાક એટલે 30 મિનિટ. ત્યાર પછી 53મો પ્રશ્ન છે, 8 કિલોગ્રામ કેરીના એક બોક્સની કિંમત 1200 રૂપિયા હોય તો 1 કિલોગ્રામ કેરીનો ભાવ કેટલો? તો આપણે કશું કરવું પડે નહીં, 1200 ભાગ્યા 8 કરશો તમે એટલે તમારો જવાબ આવી જશે. 1200 ભાગ્યા 8 કરો એટલે જવાબ 150 રૂપિયા આવશે. વિકલ્પ સી સાચો વિકલ્પ છે. પ્રશ્ન નંબર 54મો, નારંગીમાંથી રસ કાઢવામાં આવે તો રસનું વજન નારંગીના વજનથી 3/5 ભાગનું થાય. મિત્રો, અહીં 10,000 કિલોગ્રામ કેરી નારંગી છે, તો આપણે શું કરવું પડશે? 10,000 ગુણ્યા 3 પંચમાંશ, 5 6, સોરી, 20 પંચું 100, બીજા બે મીંડા, 2000 ગુણ્યા 3 એટલે 6000 કિલોગ્રામ રસ આપણે મેળવી શકીશું. 55મો પ્રશ્ન છે કે નીચેના પૈકી કયો ખૂણો કાટખૂણો નથી? એમાં જવાબ આવશે જવાબ બી. ત્યાર પછીનો 56મો પ્રશ્ન છે, નીચેના પૈકી કયા સમયે ઘડિયાળના કલાક કાંટા અને મિનિટ કાંટા વચ્ચે કાટકોણનો ખૂણો બનશે? તો તેનો વિકલ્પ સાચો 9 છે. મિત્રો, 9 વાગે, 3 વાગે આપણે કાટખૂણો મેળવી શકીએ. ત્યાર પછીનો 57મો પ્રશ્ન, નીચે પૈકી કોનું ક્ષેત્રફળ સૌથી ઓછું છે? જે વિસ્તાર ઓછો રોકતો હોય એનું ક્ષેત્રફળ સૌથી ઓછું હોય. અહીં 500ની ચલની નોટ છે, એ ઓછી જગ્યા રોકે એટલે એનું ક્ષેત્રફળ ઓછું આપણને મળે. ત્યાર પછીનો 58મો પ્રશ્ન, ભારતના રાષ્ટ્રધ્વજમાં કેસરી રંગ કેટલામાં ભાગનો છે? તો આપણને ખબર ત્રિરંગો છે, એમાં એક રંગ ત્રીજો ભાગ રોકે. ત્યાર પછીનો જે વિકલ્પ છે, આકૃતિઓ છે, એમાં ખોટો વિકલ્પ કયો છે? બરાબર, તો આમાંથી આપણો સાચો જવાબ છે ડી. જો આમ જોઈએ તો પણ ખબર પડી જાય કે અહીંયા પૂરેપૂરા સરખા ભાગ કર્યા નથી, અને આમ ભાગ કરીએ તો કેટલા ભાગ થઈ જાય? 1, 2, 3, 4, 5, 6, 7, 8. બરાબર, 8 ભાગમાંથી 2 ભાગ પસંદ કર્યા છે, એટલે 2 અષ્ટમાંશ હોવો જોઈએ. તો આ ડી વિકલ્પ આપણો સાચો વિકલ્પ, બાકી બધા સાચા છે. અહીં ખોટો વિકલ્પ છે એટલે આપણો ખોટો વિકલ્પ શોધવાનો છે. ત્યાર પછી 60મો પ્રશ્ન, નીચેના પૈકી કોણ 52નો અવયવ નથી?
વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે 52ના અવયવ શોધવા, અવયવ ન શોધવા હોય તો પણ વિદ્યાર્થી મિત્રો આપણને ઇઝીલી ખબર પડી જાય એવી છે કે 52નો અવયવ કયો નથી. તો મિત્રો, 52ના અવયવ ન હોય એવી સંખ્યા કઈ છે? 3. કઈ છે? 3. માફ કરજો વિદ્યાર્થી મિત્રો, હા 3. કેવી રીતે ખબર પડી? તો આપણને વિભાજ્યતાની ચાવીઓ આવડવી જોઈએ. 5 વત્તા 3 કરીએ, સોરી 5 વત્તા 2 કરીએ તો એનો જવાબ 7 આવે છે. 7 એ 3ના ઘડિયામાં આવતો નથી, એટલા માટે 7ના 3ના ઘડિયામાં 52 પણ આવે નહીં. બરાબર? આમ જોઈએ તો પણ ખબર પડી જાય કે 26 દુ 52, 13 6 52, 52 એકા 52, એટલે બધા એના અવયવ છે, 3 અવયવ નથી. ચલો, ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારત મારો દેશ છે, એવો એક પ્રશ્ન અહીંયા લખેલો છે. એક વાક્ય અહીંયા લખેલું છે, ભારત મારો દેશ છે. આ વાક્યમાં ભારત કઈ સંજ્ઞા છે? તો ભારત એ એક દેશનું નામ છે, એટલે વ્યક્તિવાચક સંજ્ઞા બને છે. નીચેના પૈકીના વાક્યમાં સર્વનામ નામની જગ્યાએ વપરાય એ સર્વનામ કહેવાય. તો સર્વનામ શોધવાનું છે આપણે. આપણે સાથે મળીને કામ કરીએ, જેમાં વિકલ્પ બી છે આપણે, એ સાચો વિકલ્પ રહેશે. ત્યાર પછીનું પ્રશ્ન નંબર 63 છે. તો 63મા પ્રશ્નની અંદર આપણે જોઈએ તો તેણે આકાશમાં વિમાન જોયું, ખાલી જગ્યા તેથી તે ખુશ થયો. તો અહીંયા સાચો વિકલ્પ આપણો છે સી વિકલ્પ, તેથી. ચલ નીચે ઉતર, મારે તારી સાથે કોઈ વાત કરવી નથી. આ વાક્ય અહીંયા લખેલું છે, એ વાક્યમાં કયો ભાવ છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીં ગુસ્સાનો ભાવ છે. આપણે કોઈના ઉપર ગુસ્સે થઈએ કહીએ છીએ ને, જા વાત નથી કરવી, આમ જતો રહે. ચલો, ત્યાર પછીનો 65મો પ્રશ્ન છે કે મેં એક કાળા રંગની પતંગ ખરીદી. એમાં રેખાંકિત એટલે લીટી કરેલો જે શબ્દ છે એ શું છે? તો અહીં લીટી શબ્દ કરેલો શબ્દ છે એ વિશેષણ છે, કારણ કે કાળો રંગ એ પતંગના બાબતમાં પતંગ નામની જે સંજ્ઞા છે એમાં વિશેષતા દર્શાવે છે. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 63 છે, પ્રશ્ન સોરી 66 છે, નીચે આપેલ સમાનાર્થી શબ્દની કઈ જોડ સાચી છે? વિદ્યાર્થી મિત્રો, ગઈ સાલના પ્રશ્નમાં આ પ્રશ્ન પૂછાયો હતો, પણ ખોટી છે એવું પૂછ્યું હતું, બરાબર? તો અહીં બક્ષિસ એટલે ભેટ છે. વાતાવરણ, વાતાવરણની અંદર આપણે વાત કરીએ કે વાતાવરણ શબ્દમાં કયો શબ્દ બનતો નથી? તો જુઓ, આમાં મ ક્યાંય નથી, અહીંયા રમણમાં મ છે એટલે આપણે રમણ શબ્દ લખી શકીએ. પ્રશ્ન નંબર 68 છે કે બરસાતીમ એ શબ્દ છે એ એના શબ્દો આડાઅવળા થઈ ગયા છે, તેમાંથી કયો શબ્દ બને? તો સાબરમતી શબ્દ બને. જુઓ, સાબરમતી, બરાબર છે. પ્રશ્ન નંબર 69 છે, ખાલી જગ્યામાં યોગ્ય પ્રત્યય મૂકો. તો વાક્ય વાંચતા જ આપણને ખબર પડી જાય કે વિદ્યાર્થી ને પુસ્તક આપી એમ, વિદ્યાર્થીનું પુસ્તક આપી કે વિદ્યાર્થીના પુસ્તક આપી, વિદ્યાર્થીની પુસ્તક આપી, એવું નહીં, બરાબર? વિદ્યાર્થીને પુસ્તક આપી.
ચલો, પ્રશ્ન નંબર 70 છે. આખો દિવસ મોબાઈલમાં ગેમ રમ્યા કરવાની આદતને કારણે જયવીરની મમ્મી તેનાથી કંટાળી ગઈ છે. અહીં જે કંટાળી ગઈ છે શબ્દ છે એ રૂઢિપ્રયોગનો અર્થ છે, એનો સાત એ અર્થ આપેલો છે, બરાબર? તો એના માટે આપણે રૂઢિપ્રયોગ કયો વપરાય? તો વાજ આવી ગઈ એટલે થાકી ગઈ, કંટાળી ગઈ, બરાબર? ચલો, પ્રશ્ન નંબર 71 આપણે શોધવાનો છે વિલોમ શબ્દ, એની સાચી જોડ. વિલોમ એટલે વિરોધી શબ્દ, તો ગલત જોડ પહેચાનની હે. તો પાસ તો સમીપ, પાસ એટલે નજીક, એટલે સમાનાર્થી શબ્દ થઈ ગયો. આ બધા વિરોધી શબ્દો આપેલા છે, બરાબર છે? ચલો, ત્યાર પછી આગળ જોઈએ. મહેશ ખા રહા હૈ. પ્રશ્ન બનાવતી વખતે રેખાંકિત શબ્દની જગ્યાએ કયો વિકલ્પ આવશે? તો જુઓ, અહીંયા લીટી દોરેલી છે વિદ્યાર્થી મિત્રો. તો મહેશ શબ્દ છે એટલે આપણે કોણ શબ્દ નીચે કોણ શબ્દ આપણે પસંદ કરવો પડે? તો કોણ ખા રહા હૈ, તો જવાબ મળે મહેશ ખા રહા હૈ. લિંગ પરિવર્તનની વાત આપણે કરીએ કે લિંગ પરિવર્તન કીજીએ, એમાં બાઘ, તો બાઘનું લિંગ પરિવર્તન છે બાઘીન, બરાબર? 74મો પ્રશ્ન છે કે દિએ ગયે વર્ણો કા ઉપયોગ કરકે કોણ સા શબ્દ નહીં બનેગા? તો જુઓ, આમાંથી સ શબ્દ કયો છે ને એક સમ શબ્દમાં સ વપરાયો છે, એટલે 74માં ડી ઓપ્શન આપણો સાચો ઓપ્શન છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 75 છે, ગલત મુહાવરે કી જોડ પહેચાન, એટલે મુહાવરેનો અર્થ ખોટો હોય એવું પસંદ કરવાનું છે. તો અહીંયા વિકલ્પ એ આપણો સાચો જવાબ બનશે, કારણ કે નેક રાસ્તે પર ચલના એટલે પ્રામાણિક રસ્તે ચાલવું એમ, હે ને? નેક રાસ્તે પર ચલના, સહી રાસ્તે પર ચલના એમ આવ્યું, ત્યારે એ ગલત રાસ્તે પર ચલના એવું આપેલું છે. પ્રશ્ન નંબર 76 છે, વિશેષણ પહેચાનીએ. ગિલાસ મેં થોડા દૂધ હૈ. અહીં જુઓ, દૂધ કેટલું છે? થોડું, પ્રમાણવાચક વિશેષણ પૂછ્યું છે એટલે, બરાબર? તો અહીંયા થોડા શબ્દ આવશે. દિએ ગયે શબ્દો મેં સે ગલત જોડ પહેચાનીએ, બરાબર? તો અહીંયા અપરાધ તો ઉપકાર, ઉપહાર, ભેટ, એ શબ્દ ખોટો છે. અપરાધ એટલે ગુન્હા એવું થાય. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 78 છે કે વચન બદલીએ. કેલા એક વચનમાં આપેલું છે તો કેલે બહુવચનમાં. અહીંયા 43, 43 ના આપણે સાચા શબ્દોમાં હિન્દી શબ્દોમાં લખવાનું છે. તો આપણે કેવી રીતે લખીશું વિદ્યાર્થી મિત્રો? તો 43 આવો, બરાબર? અહીં નહીં આવે કારણ કે અહીંયા પણ અનુસ્વાર આપેલું છે, 43 એવું આવે. 80મો પ્રશ્ન છે, આંખો કા તારા બનના એટલે બહુત પ્યારા હોના. પ્રશ્ન વિકલ્પ સી આપણો સાચો વિકલ્પ છે. ત્યાર પછી 81મો, હેતવીબેન લીલા શાકભાજી, બીટ અને આમળા ખાય છે, તો એમના લીલા શાકભાજીમાંથી આપણને ફોસ્ફરસ વધારે મળે, એટલે આપણે ફોસ્ફરસ વિકલ્પ પસંદ કરીશું. ત્યાર પછી કઈ માત્રા વધુ છે એવું પૂછ્યું, વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખજો.
સજીવ ખેતીથી જમીનની અંદર કયા સજીવનું પ્રમાણ વધે? સજીવ ખેતી એટલે કુદરતી ખાતરનો જ ઉપયોગ કરીએ ત્યારે આપણા જમીનમાં અળસિયાનું પ્રમાણ વધતું જાય. ભૂમિકાબેનને ભારતમાં હાઉસ બોટમાં, હવે મિત્રો જુઓ, હાઉસ બોટ એટલે નાવડીમાં જે ઘર બનાવેલું હોય એને હાઉસ બોટ કહેવામાં આવે છે. તો આપણે ઉત્તર ભારતમાં કાશ્મીર બાજુ ફરવા જઈએ તો આપણને આ હાઉસ બોટો જોવા મળે. કાશ્મીરમાં આપણે દાલ સરોવર આવેલું છે, એટલે આપણે સી ઓપ્શન સાચો વિકલ્પ છે. આરોહીને મેલેરિયા થયો છે. હવે આપણે મલેરિયા થયો છે એવું કેવી રીતે ખબર પડે? બરાબર, તો આપણે લોહીની તપાસ કરવી પડે, તો લોહીનું પરીક્ષણ એ સાચો વિકલ્પ છે. પ્રશ્ન નંબર 85, નીચેનામાંથી કયું રાજ્ય દરિયાની સીમા ધરાવે છે? તો જુઓ, રાજસ્થાન રાજ્ય આપણી ઉત્તરમાં છે, ઉત્તર ભારતનું, બરાબર. તો ગુજરાતની ઉત્તરે ત્યાં કોઈ દરિયો નથી, ત્યાં પાકિસ્તાન દેશની સરહદ છે, બિહાર પણ વચ્ચે છે, મધ્યપ્રદેશ પણ આપણી જમણી બાજુએ છે, ઓડિશા રાજ્ય એવું છે કે જેને દરિયો અડે છે, એટલે સી વિકલ્પ સાચો વિકલ્પ છે. બરાબર વિદ્યાર્થી મિત્રો, જો તમે તમારી શાળામાં ધ્યાનથી અભ્યાસ કરતા હોય તો બધા જ પ્રશ્નોના જવાબ તમને એકદમ સરળ લાગશે. વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી પ્રશ્ન નંબર 86મો આપણે કરીએ કે બચેન્દ્રી પાલનું નામ શાના માટે જાણીતું છે? આપણને ખબર છે બચેન્દ્રી પાલનું નામ પર્વતારોહક તરીકે જાણીતું છે. ત્યાર પછી તમે કેવા ઈંધણથી ચાલતી કાર બનાવશો કે જે ક્યારેય ખૂટે નહીં? વિદ્યાર્થી મિત્રો, એકદમ સરળ જવાબ છે. ગેસ ખૂટી જવાનો, ડીઝલ ખૂટી જવાનું, વીજળી ખૂટી જવાની, પણ સૂર્યપ્રકાશ ક્યારેય ખૂટવાનો નથી. ડી વિકલ્પ આપણો સાચો વિકલ્પ છે. 88મો પ્રશ્ન, નીચેના પૈકી કયું પૈકી કાચું હોય તો ડૂબે અને પાકું હોય તો તરે? તો વિદ્યાર્થી મિત્રો, લીંબુ કાચું હોય તો એ તરે છે, તો ડૂબી જાય છે, અને પાકું હોય તો એ તરતું રહે છે. વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછીનો 89મો પ્રશ્ન, નીચેના પૈકી કયું વિધાન સાચું નથી? તો આમાં કૂતરા બીજા કૂતરાના પરસેવાની નહીં પણ એના પેશાબની ગંધથી એને ઓળખી કાઢે છે. બરાબર, આ બધું જ તમારા પાઠમાં અભ્યાસક્રમમાં ભણવામાં આવી ચૂક્યું છે. બરાબર, ચલો પ્રશ્ન નંબર 90, ધરતીકંપ આવે ત્યારે શું ન કરવું જોઈએ? બરાબર, તો આપણે ખુરશી કે બેન્ચ ઉપર બેસી જવું જોઈએ નહીં, આપણે એની નીચે બેસવું જોઈએ. ચલો ત્યાર પછીનો પ્રશ્ન નંબર 91, નીચેનામાંથી સિક્કાઓના કયા સમૂહની કિંમત વધારે થશે? તો જુઓ, 20 રૂપિયાના 3 સિક્કા એટલે 20 20 તારી 60, 5 રૂપિયાના 7 સિક્કા 5 7 35 રૂપિયા, 10 રૂપિયાના 5 સિક્કા 10 પંચું 50 રૂપિયા અને 2 રૂપિયાના 15 એટલે 30 રૂપિયા. તો 60 રૂપિયા વધારે આવ્યા, એટલે એ વિકલ્પ આપણો સાચો વિકલ્પ રહેશે. બરાબર, ત્યાર પછી 92મો પ્રશ્ન, 5000 અને 1000નો અડધો. જો વિદ્યાર્થી મિત્રો, 1000નો અડધો ભાગ એટલે 1000ના અડધા 500, તો 5000 વત્તા 500 બરાબર 5500. તો બી વિકલ્પ સાચો વિકલ્પ છે. 93, જેની લંબાઈ 80 મીટર અને પહોળાઈ 10 મીટર હોય તો તેવો લંબચોરસ કેટલી જમીન ઘેરી શકે? તો જુઓ, કેટલી જમીન રોકી શકે તો ક્ષેત્રફળ શોધવું પડે આપણે મિત્રો. શું શોધવું પડે? ક્ષેત્રફળ. તો 80 ગુણ્યા 10 800, તો 800 ચોરસ મીટર જગ્યા રોકે. પાઈ ચાર્ટ એટલે કે વર્તુળ ચાર્ટ, વર્તુળ આલેખ. 7956માં 7ની સ્થાન કિંમત અને 5ની સ્થાન કિંમતનો સરવાળો કરવાનો છે. 7ની સ્થાન કિંમત છે 7000 અને 5ની સ્થાન કિંમત છે 50, એટલે 7050 આપણો સાચો વિકલ્પ આવે, બરાબર? 7050 વિકલ્પ એ. 96મો પ્રશ્ન છે, હેમંત પછી કઈ ઋતુ આવે? તો મિત્રો, હેમંત ઋતુ પછી શિશિર ઋતુ. પછીનો પ્રશ્ન આપણે વિદ્યાર્થી મિત્રો જોઈએ કે 97મો પ્રશ્ન, 20 કિમી પ્રતિ કલાકની ઝડપે દોડતી 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડતા ટ્રેક્ટરને 110 કિમી અંતર કાપતા કેટલો સમય લાગે? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો સાચો વિકલ્પ બનશે સી, 5 કલાક અને 30 મિનિટ. 98મો પ્રશ્ન છે, અમદાવાદ શહેરના મણિનગર ગામ નામના રહેણાંક વિસ્તારમાં લગભગ 2 લાખ વાહનો છે. કેટલા? 2 લાખ વાહનો છે. તે પૈકી ચોથા ભાગના બે પૈડાવાળા છે, એટલે ભાગ્યા 4, 4 પંચા 20, તો 50,000 વાહનો થાય. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 99, 4 અંકની મોટામાં મોટી સંખ્યા. વિદ્યાર્થી મિત્રો, શું પૂછ્યું છે? 4 અંકની મોટામાં મોટી સંખ્યા એટલે ઈજી, 4 નવડા કરી દેવાના. નાનામાં નાની સંખ્યા 4 અંકની એટલે 1000, બાદબાકી કરી દો તો 9 9 9 8. વિકલ્પ એ આપણો સાચો વિકલ્પ છે. પ્રશ્ન નંબર 100, ગુજરાતનું સૌથી પ્રાચીન હયાતનગર કયું? તો દ્વારકા નગરી. આજે પણ સંશોધનો ચાલુ છે. મને ઓળખો, હું કોણ છું? તો કે છે મારે બાહ્ય કાન હોતા નથી, એટલે આપણે એના કાન જોઈ શકીએ નહીં. હું માત્ર જમીન પરની ધ્રુજારી જ અનુભવું છું. આપણે કાલબેલિયાવાળો પાઠ ભણ્યા હતા વિદ્યાર્થી મિત્રો. સાપ, બી વિકલ્પ સાચો વિકલ્પ છે. ત્યાર પછીનો જે પ્રશ્ન છે, કે ત્રણ પ્રવેશદ્વારવાળી વાવ એટલે? તો વિદ્યાર્થી મિત્રો, એનો સાચો જવાબ છે જયા, કે જયાને ત્રણ પ્રવેશદ્વાર હોય, બરાબર છે. નંદાને બે હોય, વિજયાને ચાર હોય અને ભદ્રાને બે હોય, સોરી, નંદાને એક હોય. ચલો, ત્યાર પછીનો પ્રશ્ન, વિશ્વાધાર જુનાગઢ શહેરના પ્રવાસે જાય છે. વિશ્વધાર જુનાગઢ શહેરના પ્રવાસમાં જાય છે તો એને ભાઈ અડીકડીની વાવ જોવા મળે. સૂર્ય મંદિર તો કોણાર્કમાં છે અને ગુજરાતની અંદર મોઢેરામાં છે, બરાબર. આ પાટણ, આ કબીરવડ પણ દક્ષિણ ગુજરાતમાં, નર્મદા જિલ્લામાં, બરાબર. ચલો, ત્યાર પછી આગળ ચાંગપા જાતિ માટે નીચે પૈકી કયું વિધાન બંધ બેસતું નથી? તો વિદ્યાર્થી મિત્રો, આ પાઠ તમે ભણી ગયા હશો. તેઓ નદી કિનારે વસવાટ કરવાનું પસંદ કરે છે, એ ખોટું છે. તેઓ પર્વતા ઉપર રહેતા હોય છે. પર્વતીય વિસ્તારમાં આપણને ચાંગપા જાતિના લોકો આપણને જોવા મળે. લદ્દાખને બીજા કયા નામે ઓળખાય છે? તો લદ્દાખને ઠંડુ રણ તરીકે પણ આપણે ઓળખી શકીએ છીએ. ઉંબાડિયું શાકની વિશેષતા કઈ છે? તો આ પણ પાઠ આપણે ભણી ગયા છે વિદ્યાર્થી મિત્રો. એના અંગારા ઉપર શાકભાજીને શેકવામાં આવતી નથી. અંગારા ઉપર માટલામાં શાકભાજી ભરી અને અંગારા ઉપર એને ચડાવવામાં આવે છે, પકવવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, સાતમો પ્રશ્ન છે, સોરી, 107મો પ્રશ્ન, બાજરીના બીજની જાળવણી કરવા માટે તમે તમારા ઘરમાં જોયું હશે, બાજરી સાચવવા માટે તમારા બા, તમારા મમ્મી લીમડાના પાન અંદર નાખતા હશે. કુદુક ભાષાના તોરંગ શબ્દનો આ પણ તમારા ભણવામાં આવી ગયું છે, જેનો અર્થ થાય જંગલ. તોરંગ એટલે જંગલ. શિયાળામાં લેવાતા પાકને આપણે કયો પાક કહેશું? તો શિયાળામાં લેવાતા પાકને આપણે રવિ પાક કહેશું. કયો પાક કહેશું? રવિ પાક કહેશું, બરાબર. ચલો, ત્યાર પછીનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર 109, સોરી, 110. તમે સૂર્યાસ્ત જોઈ રહ્યા છો તો તમારો જમણો હાથ કઈ દિશામાં છે? તો પૂર્વ દિશા તરફ મોં રાખી, સોરી, પશ્ચિમ દિશા તરફ મોં રાખીને ઊભા રહો તો તમારા જમણા હાથ બાજુ આપણે ઉત્તર દિશા જોઈ શકશું. એટલે વિકલ્પ એ સાચો વિકલ્પ છે. ત્યાર પછીનો 111મો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો. કયો પ્રશ્ન? પ્રશ્ન નંબર 111. એક કેળાની કિંમત 3 રૂપિયા ને 50 પૈસા છે, તો પાંચની કેટલી? તો 5 તારીખ 15, એટલે 15 રૂપિયા એ થયા અને વત્તા 2 રૂપિયા 50 પૈસા બીજા થયા, તો 15 2 17, 17 રૂપિયાના 50 પૈસા થાય. 2 મીટરના 5 સેન્ટીમીટરને આપણે કેવી રીતે લખી શકીએ? તો 2.5 એ ખોટો વિકલ્પ છે, 2.05 કહેવાય. જો 5 સેન્ટીમીટર છે વિદ્યાર્થી મિત્રો, જોજો, 50 સેન્ટીમીટર હોત તો 2.50 લખત, પણ આપણે 2 મીટર એટલે 200 સેમી, બીજા 5 એટલે 205 સેન્ટીમીટર કહેવાય. હવે 205 ભાગ્યા 100 કરો તમે તો 2 અંક પછી દશાંશચિહ્ન મૂકવાનું આવે, તો 2.05 એ આપણો સાચો વિકલ્પ છે. એટલે વિકલ્પ બી એ આપણો સાચો વિકલ્પ બનશે. પ્રશ્ન નંબર 13, એક ચોરસ પાટિયાની પરિમિતિ 400 છે તો તેનું ક્ષેત્રફળ શું થાય? વિદ્યાર્થી મિત્રો, આ ચોરસ પાટિયું છે એને 400 ક્યારે થાય? 100 સેમી અહીં હોય, 100 સેમી અહીં હોય, 100 સેમી અહીં, 100 સેમી અહીં. હવે 100 સેમી એટલે 1 મીટર, 1 મીટર, 1 મીટર, 1 મીટર. હવે એનું ક્ષેત્રફળ 1 ગુણ્યા 1 એટલે 1, તો 1 ચોરસ મીટર એ એનો સાચો જવાબ છે. વિકલ્પ બી એ આપણો સાચો જવાબ છે. જો એક ખોખામાં વધુમાં વધુ 24 પુસ્તકો સમાઈ શકે તો આવા 576 પુસ્તકો મૂકવા. વિદ્યાર્થી મિત્રો, 576ને આપણે 24 વડે ભાગી દેવું પડશે, જવાબ પણ 24 આવશે. બરાબર? 4,00,568ને અંકોમાં કેવી રીતે લખી શકાય? પ્રશ્ન નંબર 115માં એવું પૂછ્યું છે આપણે, તો વિકલ્પ સી એ સાચો વિકલ્પ છે. વિદ્યાર્થી મિત્રો, જો એમ ખબર ના પડે તો એકમ દશક 100 ગણી લખવાનું, એટલે આપણને એ સરળ બની જશે. 8 અને 16ના સામાન્ય અવયવો આપણને હવે પૂછ્યા છે વિદ્યાર્થી મિત્રો. તો જુઓ, બાજુમાં તમને લખીને બતાવું છું. અને સામાન્ય અવયવ એટલે કેટલા? કેવા કે બંનેમાં આવતા હોય એવા. કેવા? બંનેમાં આવતા હોય. કોના કોનામાં? 8માં આવતા હોય અને 16માં પણ આવતા હોય. વિદ્યાર્થી મિત્રો, જુઓ, બાજુમાં તમને બંનેના અવયવો મેં લખીને બતાવ્યા છે, જેમાં તમે જોઈ શકો છો કે સામાન્ય એટલે બંનેમાં આવ્યો એવો અવયવ કયો છે? બરાબર? તો 1 2, જો આમાં છે ને આમાં છે, 4 આમાં પણ છે, આમાં પણ છે, 8 આમાં પણ છે અને આમાં પણ છે. એટલે સાચો વિકલ્પ આપણો બી વિકલ્પ બનશે. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? ત્યાર પછીનો વિકલ્પ આપણે પસંદ પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર 117, ઘડિયાળમાં 8 વાગે બનતો ખૂણો. તો વિદ્યાર્થી મિત્રો, 8 વાગે ખૂણો ગુરુકોણ બને. કયો બને? ગુરુકોણ બને. ઘડિયાળ દોરીને જુઓ તો પણ તમને ખ્યાલ આવી જાય, ના હોય તો જુઓ, ઘડિયાળમાં આપણે 1 2 અંકો વચ્ચેના 30 અંશનો ખૂણો ગણી નાખો તો પણ એમ ખબર પડશે. 1 6 દશાંશનું દશાંશ સ્વરૂપ શું થાય? 6 દશાંશનું દશાંશ સ્વરૂપ શું થાય? તો 0.6, વિકલ્પ બી. બરાબર? એચ મૂળાક્ષરમાં કેટલા કાટખૂણા આવે? પ્રશ્ન નંબર 119મો છે, જુઓ તો 4 કાટખૂણા આવે.
આ 1, 2, 3 અને 4. 120મો અને છેલ્લો પ્રશ્ન, હદની લંબાઈને શું કહેવાય? તો હદની લંબાઈને આપણે પરિમિતિ કહેશું. બરાબર? વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું તમને આ વિડીયો ખૂબ ગમ્યા હશે. લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરવાનું તો ચોક્કસથી ભૂલતા નહીં. Thank you.